જૂનાગઢમાં આવેલા આંબાવાડી વિસ્તાર, જે અમૃત પેલેસથી શાક માર્કેટને જોડતો મુખ્ય રસ્તો છે, તેની હાલત છેલ્લા 3-4 મહિનાથી અત્યંત ખરાબ બની ગઈ છે. હાલમાં રસ્તાનું કામ તો ચાલુ રહ્યું, પરંતુ કામ ધીમી ગતિએ થઈ રહ્યું છે. અવારનવાર કામ થતું અટકી જવાને કારણે સ્થાનિક વેપારીઓ અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગૌતમ સ્વીટથી લઈ અને માર્કેટ સુધીનો રોડ, જોશીપુરા માર્કેટ લગીના રોડ બનાવવાનું છે, પણ એ 3થી 4 મહિના થઈ ગયા છે.
માર્કેટ સુધી, જોશીપરા પટાવ.
ખોદીને પાછા વયા જાય, ખોદીને વયા જાય. હું ખોડિયારનગરની પાસે પાનનો ગલો દળાવું છું. મારે ઉપર ચડવામાં તકલીફ પડે છે. હું ભાડો ભરું છું 12,000 રૂપિયા દર મહિને. મારા ભાડાના પૈસા નથી નીકળતા. મારે ભાડાના પૈસા નથી નીકળતા રોડના કારણે, કારણ કે ખાડા એવા થઈ ગયા છે, ગ્રાહક આવે છે તો પડી જાય છે. કેવી રીતે મારે માલ દેવું ગ્રાહકને? એવી તકલીફ છે. વહેલામાં વહેલી તકે રોડ બનાવે અને અમારી સવલત પ્રમાણે કરી નાખે તો સારામાં સારું છે.
તમારી અહીં દુકાન આવેલી છે, લોકો અહીંથી અવર જવર, સ્કૂલના બાળકો પણ અવર જવર કરતા હોય, કેવી મુશ્કેલી પડે?
હા હા, એટલે મુશ્કેલી એટલે વાત જવા દે, બાળકો છોકરા પડી જાય છે, નિશાળના છોકરા પડી જાય છે, કોલેજના છોકરા પડી જાય છે, નોબલ કોલેજના છોકરાઓ હાલી હાલી શકતા નથી. રોડને વાંહે ખાડા પડી ગયા છે, કોઈ જાતની ગાડી નથી નીકળતી, ટુ વ્હીલ નથી નીકળતી, ફોર વ્હીલ નથી નીકળતી, સાયકલ નથી નીકળતી. છોકરા એમને બિચારા પડી જાય છે, હાલીને જાય તોય નથી ચાલી શકતા.
આપણા રોડનું કામ છેલ્લા 3 માસથી ચાલુ છે, શું કહેશો?
આ રોડનું 4 મહિનાથી કામ ચાલુ છે. માનનીય ધારાસભ્યના વરદ હસ્તે મુહૂર્ત થયેલું છે, પણ 4 મહિનાથી આ રોડનું કામ પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. આના પછી અંદરની સોસાયટીના કામ ચાલુ થયા હતા, એ પૂરા થઈ ગયા છે અત્યારે, પણ આ અમારા પાપે કે તંત્રના પાપે આ રોડનું કામ પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. તો આના માટે હવે શું કરવું અમારે?
ક્યાંથી ક્યાંનો રોડ?
આ જોશીપરાને જોડતો મેઇન રોડ છે આ, બરાબર છે? આ રોડ એવો છે અને ગંધારી રોડવાળો રોડ એવો જ છે. તંત્ર લોકોને અત્યારે આ ક્યાં રોડેથી હાલવું અત્યારે, એ મેઇન પ્રશ્ન થઈ રહ્યો છે.
શું કહેશો, તંત્ર પાસે કોઈ માગણી?
તંત્ર પાસે માંગણી તો બીજી શું કરીએ હવે? ભગવાન કંઈક ગિરનારી મહારાજ કંઈક સદબુદ્ધિ આપે અને અમારું કામ વહેલા પૂરું થાય.
અને વેપારીઓને કેવી હાલાકી?
વેપારીઓના 4 મહિનાથી અત્યારે રોજગાર ધંધા બંધ છે, ભાડા ભરવાના છે, બરાબર? આ તમે જોવો અત્યારે, આમાં તમને કોઈ લાગે છે કે આમાં કોઈ ઘરાક આવી શકે? આ તમે જુઓ, આ કેટલો ઊંડો રોડ છે. આ રોડ તમે જરાક બતાવો. તમે આ ભાઈને જરાક પૂછો કે તમે કેટલો ધંધો કરો છો ને તમારું શું ભાડું છે? આવી બધાની હાલાકી છે બધાની.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.